એની સામે તે બહારની સાઈડમાં કેટલું બધું નુકસાની થઈ. આ જુઓ તમે, આખો મોટો ખાડો પડી ગયો. અહીંયા ખૂબ જ વીમો માળો છે. મહુવા માલણ નદી ઓવરફ્લો ત્યારે આ વાડીમાંથી જ પાણી પસાર કરી ને જે સોસાયટી છે, આગળ જે એરિયા છે ત્યાંની તરફ. ભાઈ, નુકસાની જોવો ગાઈસ, કેટલો મોટો ખાડો પડી ગયો. આ તો બધું આ જો હલ્લી ગયેલું છે. બિંગલું બિંગલું કહેવાય કે પાણા જે પણ પથ્થર છે એ બધા અહીંયાના પથ્થર છે. આ જો આ બધા પથ્થર કટાઈ ને જો
તમે જોઈ શકો છો દ્રશ્યો બધા હામા છે. આ બધું ધોવાઈ ગયું. અત્યારે તો રાતના મોટરસાયકલે નીકળવું હોય તો ભારે પડે એવું છે કે
આ છે ને, આ પટ્ટી છે ને, આ નીકળી ગઈ છે. જો અહીંથી કહેવાય કે જો આ બધું નીકળી ગયું છે. હજી આજે વરસાદ રહ્યો મહુવામાં તો મહુવા માલણ નદી ઉપરથી પાણી વહેશે એ પાકું છે. હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હું છું હાલ મહુવા માલણ નદીની ઉપર. તમને ખબર છે કે છેલ્લા 2-3 દિવસ પહેલાં મહુવા માલણ નદી ઓવરફ્લો સુધી તેની ઉપરથી પાણી વહી રહ્યું છે. આજુબાજુના જે પણ વિસ્તાર છે, સોસાયટી છે, ઓલમોસ્ટ 1 કિલો, 1.5 કિલોમીટર, 3 કિલોમીટર, 2 કિલોમીટરની રેન્જમાં જે પણ વિસ્તાર હતા, સોસાયટી હતી, ત્યાં કહેવાય કે પાણી આવી ગયું હતું. બટ અત્યારે દોસ્તો, મારા પર્સનલમાં એવા મેસેજ આવતા હતા કે ગાઈસ, તમે માલણ નદી ઓવરફ્લો થઈ તો અત્યારે ત્યાંનું કહેવાય કે કેટલી નુકસાની થઈ અને કહેવાય કે કેવી પોઝિશન છે અત્યારે મહુવા માલણ નદીની. તો અત્યારે હું આવ્યો છું, બરાબર, તમને બતાવીશ કે અહીંયા શું શું છે, કેવી પોઝિશન છે, શું નુકસાની થઈ છે અને અત્યારે હાલ કહેવાય કે માલણ નદીનો પુલ કેવો થઈ ગયો છે. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો અને ચેનલમાં પહેલી વાર હો, નવા હો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમે ફેસબુકની અંદર જોતા હો તો આપણી આઈડીને સપોર્ટ અને ફોલો કરવાનું પણ ભૂલતા નહીં, કેમ કે તમને વ્લોગ રિલેટેડ વિડીયોઝ મળે છે. તો ચાલો એન્ડ સુધી બિના રહ્યો, A to Z તમને માહિતી આપું છું, બરોબર. મહુવા માલણ નદીનું કહેવાય કે ઓવરફ્લો વાહેનું જોઈ શકો છો. ગાઈસ, આવી રીતની પોઝિશન છે. તમને A to Z હમણાં નીચે જઈને પણ બતાવું છું. વિડીયોમાં ખાસ કરીને એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં માહિર સોરઠિયા વ્લોગને, બરોબર. આપણે તમને બતાવું છું. અમુક એવું છે કે મહુવાવાળા ઓલમોસ્ટ હોય છે તેને તો ખબર જ હોય છે, તે લોકો જોવા આવે છે, પણ જે મહુવામાં રહેતા હોય પ્લસ જે બહાર ગામના હોય તે લોકોને પણ ખબર પડે કે મહુવા માલણ નદીની આવી હાલત થઈ છે. આપણે નીચે જઈને A to Z તમને બતાવું છું, વિડીયોમાં બિના રહેજો. ગાઈસ, તમે જોઈ શકો છો આ નીચે ઉતરવાનો રસ્તો છે. આ જો આ બધું નીચે ઉતરવાનો, જો અહીંથી આ બધી ઇંગલું બિંગલું કહેવાય કે પાણા જે પણ પથ્થર છે એ બધા અહીંયાના પથ્થર છે. આ જો આ બધા પથ્થર કટાઈ ને જો સામે સામે પ્રવેશ થઈ ગયા છે, સામે નીકળી ગયા છે. તમે જોઈ શકો છો કે આવી પોઝિશન છે મહુવા માલણ નદીની. કહેવાય કે ખૂબ જ ઇફેક્શન પડી છે. આ જો ઇંગલું તૂટી ગઈ છે, સામે પણ સેમ જ પોઝિશન જોવા મળી રહી છે. જો જો ગાઈસ, આ બધી નુકસાની છે. ઓલમોસ્ટ આ બાજુ તો નથી થઈ, કેમ કે પાણી અહીંથી નીકળતું હતું એટલે સામેથી કહેવાય કે આટલું બધું નુકસાની થઈ છે. આમ જો આ જો આ વચમાંથી ઇંગલું આખી ઓલમોસ્ટ કહેવાય કે પાણીના જોરથી બધી એકદમ ગૂંચળો થઈ ગઈ છે. જો તમે આ છે ને, આ પટ્ટી છે ને, આ નીકળી ગઈ છે. જો અહીંથી કહેવાય કે જો આ બધું નીકળી ગયું છે. જો આખી પટ્ટી નીકળી ગઈ છે. જો તમે ગાઈસ, અમારા મહેંદીભાઈ છે તે ના પાડે છે કે ભાઈ કે નીચે નથી ઉતરવું, ખતરો છે, બરોબર?
નક્કી ન કહેવાય, વરસાદ વધે એમ છે.
વરસાદ વધે એમ છે ને ગાઈસ, સામે કહેવાય કે આ છે ને સામે છે ને રહેવાસ જે કહેવાય નદીવાળા લોકો રહે છે, તો તે લોકોનું પણ ત્યાં પણ એક પુલ છે, બરોબર? તો ત્યાં પણ એવી હાલત હતી, ત્યાં મને જાણવા મળ્યું છે કે પુલ છે એ ખૂબ જ કહેવાય કે તૂટી ગયેલો છે, બરોબર? તો અત્યારે પુલ તૂટી ગયો છે એટલે પોઝિશન ત્યાંની પણ ખૂબ જ ખરાબ છે. ત્યાંથી ચાલવાનો રસ્તો છે, ત્યાં અમે દોડવા જતા, કાઠિયા પીની નળ નીકળે છે એ, બરોબર? તો એવી રીતનું છે ગાઈસ. બાકી અહીંયા તમે નુકસાની આ જોઈ શકો છો, કેટલી બધી નુકસાની. ઓહો હો, આ તો આખો આખું તૂટી ગઈ પટ્ટી. જો નીચે ગાઈસ પોસિબલ તો નથી, હું રિસ્ક નથી લેવું ગાઈસ ખોટું, એટલા માટે અમારા મહેંદીભાઈ પણ ના પાડે છે કે ભાઈ રિસ્ક નથી લેવું. તમને પાણી ખાલી એકવાર બતાવી દઉં. ગાઈસ પોઝિશન જોઈ શકો છો ગાઈસ, આવી રીતની છે, બરોબર? તો ભાઈ મહુવા માલણ નદીમાં કહેવાય કે ખૂબ જ ઇફેક્શન પડી છે અને ગાઈસ કન્ડિશન કહેવાય કે ખૂબ જ ખરાબ છે. 4 મહિનાની અંદર ચોથી વાર પાણી ઓલમોસ્ટ અમારા એરિયામાં, અમારા વિસ્તારમાં ગળી ગયું છે. હવે તો કહેવાય કે ખૂબ જ ભારે માલણ નદીની હાલત એટલે હાલત ખરાબ થઈ ગઈ છે. ગાઈસ તમે જોયું હશે, એક ટુ એક મેં દ્રશ્યો બતાવ્યા તમને, બટ અહીંથી પણ એ પોઝિશન છે. ઇંગલું હતું તે બધું નીકળી ગયું છે, બરોબર? ઓલમોસ્ટ આ જો બધી ઇંગલુના જ ઘા છે, જો આ બધી નીકળી ગઈ. પાણી ખૂબ જ તેજી સાથે ગાઈસ જોર કરી રહ્યું છે. આજે પણ ઓલમોસ્ટ મહુવાની અંદર ફૂલ જ ભારે વરસાદની આગાહી છે, માવઠાની આગાહી છે, બરોબર? પહેલી તારીખ સુધી જોઈએ હવે શું પોઝિશન છે, અપડેટ દેવાની કોશિશ કરીશ. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો ખાસ રિક્વેસ્ટ છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. શું નામ છે કાકા તમારું?
મારું નામ મજીદભાઈ.
મજીદભાઈ, કેવી પોઝિશન હતી અહીંયા મહુવા માલણ નદી ઉપર?
પોઝિશન તો તમે વાત જ જવા ગયો તમે, જ્યારે તો પાણી ઓછું થશે તો અહીંયા તમારે હાલવાની પરિસ્થિતિ બહુ ખરાબ હતી. અને આ તમે જોઈ શકો છો દ્રશ્યો બધા હામાં છે, આ બધું ધોવાઈ ગયું. અત્યારે તો રાતના મોટરસાયકલે નીકળવું હોય તો ભારે પડે એવું છે, કેમ કે આમાં મોટરસાયકલમાં લઈને જતા હોય અને કોઈ લાઇટ પડે, આમાં જો કોઈ ટુ વ્હીલવાળો પડી ગયો તો એની તો પરિસ્થિતિ બેકાર જ થઈ જાય હાવ.
હા હા
અત્યારે પોઝિશન એવી ખરાબ છે માલણ નદીની. આ ત્રણ વાર ઇંગલું નાખી દીધી, ત્રણેય વાર હેઠળ નાખી દીધી ઇંગલું, એવી પોઝિશન છે અત્યારે નદીની.
અત્યારે આજે ફૂલ આગાહી તો છે તે વરસાદ
ફૂલ છે, હજી વરસાદ ચાલુ છે, બંધ થવાનું તો નામ જ નથી લેતો. અત્યારે થોડો હોલ્ટ આપ્યો છે વરસાદે, બાકી હજી કોઈ પરિસ્થિતિ છે નહીં વરસાદ રહે એવી.
સાચી વાત. ખૂબ ખૂબ આભાર તમારો મજીદ. હે, ક્યારે નાખી?
નાખી?
હા, અમે આવ્યા ત્યારે નાખતા હતા.
હા, તો ભાઈ મહેંદીભાઈ એમ કહે છે ફીટ કરેલી છે. જો આ તો બધું આ જો હલ્લી ગયેલું છે.
નક્કી ન કે પાછી વયું.
હલ્લી ગયેલું છે. જોવો ગાઈસ તમે આમ, આ નો ચાલે ભાઈ. મહુવાની વાત કરું તમને તો આખા મહુવામાં ઓલમોસ્ટ એવા પણ એરિયા છે, એવી પણ વિસ્તાર છે, એવી પણ સોસાયટી છે કે હજી પાણી ભરાયેલું છે. અને આખા મહુવાની અંદર તમે 3થી 4 ઇંચ ખોદો જમીનની અંદર, ત્યાં પાણી નીકળવા મળે છે. આટલું ઓલમોસ્ટ મહુવાની અંદર પાણી ભરાઈ ગયું છે, જમીનમાં પાણી છે. 2005માં કહેવાય કે ઓલમોસ્ટ 45 પ્લસ ઇંચ ચોમાસાનો વરસાદ પડ્યો છે, પણ આજે 2005નો રેકોર્ડ 2025માં તૂટી ગયો છે. મહુવામાં ઓલમોસ્ટ 55 પ્લસ ઇંચ વરસાદ પડી ગયો છે, બરોબર? એવી રીતનું છે ગાઈસ. તો મહુવાની આ જ અપડેટ હતી. આવી જ મહુવાની અપડેટ, મહુવા એક્સપ્લોરની વિડીયો જોવા માટે આપણી આઈડીને ફોલો કરવાનું, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુકની અંદર જોતા હોય તો ખાસ કરીને ફોલો કરવાનું ભૂલશો નહીં. સપોર્ટ બનાવી રાખજો. આવી જ તમને આ ચેનલની અંદર અપડેટ દેતો રહે તમારો ભાઈ માહિર સોરઠિયા. જો ગાઈસ, મહુવા માલન નદી કહેવાય કે જે બાજુની જે વાડીમાંથી પાણી નીકળતું હતું ને, જ્યારે પણ બે કાંઠે થઈ ત્યારે જોઈ આ જ વાડી છે, બરોબર? આ વાડીમાં ઓલમોસ્ટ જ્યારે પણ મહુવા માલન નદી ઓવરફ્લો ત્યારે આ વાડીમાંથી જ પાણી પસાર કરી ને જે સોસાયટી છે આગળ જે એરિયા છે ત્યાંની તરફ આમ તરફ નીકળી ગયું હતું. જો અહીંયા જો ખાડો પડી ગયો છે. આ ત્રીજી વાર ઓલમોસ્ટ આ બનાવ બન્યો છે. અહીંથી જ પાણી નીકળે, આડું ફાટે છે, આમ આડું ફાટે પછી ડાયરેક્ટ ઓલી બાજુની સોસાયટી બધા ત્યાંથી જાય છે કે ભાઈ ત્યાંથી આમ નવા ઝાપા, ભાદરોડના ઝાપાની તરફથી આગળ વહે છે પાણી. ગાઈસ, તમને એક મહુવા માલન નદીની જે બેક સાઈડ છે, મોરારી બાપુનો જે કહેવાય કે ચિત્ર ગુરુકુળ છે, ત્યાંની જે અંદર આપણે જવાય છે, આ દરબારી વાડી ઓલમોસ્ટ કહેવાય છે. મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી આ દરબારની વાડીની અંદર જો એની સામે તે બહારની સાઈડમાં કેટલું બધું નુકસાની થઈ. આ જુઓ તમે, આખો મોટો ખાડો પડી ગયો. અહીંયા ખૂબ જ વીમો માળો છે, તોય અમે રિસ્ક લઈને તમને બતાવવા માટે આવ્યા છીએ. ઉપરથી જ તે ગાઈસ જો આવી રીતનું છે ગાઈસ. તો આટલી બધી નુકસાની, આ થાંભલો જો આખો વળી ગયેલો છે, આટલી બધી નુકસાની થઈ જાય. જો ગાઈસ, અહીંયા કહેવાય કે બોર્ડર છે ને પ્લાસ્ટિકથી ઢાંકી દીધેલી છે. બાકી આ માલણનો વ્યૂ છે. જો ગાઈસ, આવી રીતની કાંઈક પોઝિશન છે. એટલી બધી નુકસાની થઈ, ઓલમોસ્ટ ઘણી બધી નુકસાની આવી તો થઈ છે હજી. નુકસાની જો ગાઈસ, કેટલો મોટો ખાડો પડી ગયો. સામે તમને વાડી પાસે બતાવ્યો હતો એની કરતાં પણ મોટો ખાડો છે. જો ગાઈસ, પાણી છે ને પાણી જો અત્યારે ફૂલ કહેવાય કે પોઝિશન ખૂબ જ ખરાબ છે. જોઈ શકો છો પાણીની તમે, પાણી જો કેવી કેવી રીતના આવી રહ્યું છે અત્યારે. આ જે કહેવાય કે જે કોર્નર છે ને, જે કહેવાય કે અહીંયા પાળ કહેવાય, એ પાળ કહેવાય કે ઓલમોસ્ટ વટી ગયું છે અને પુલની થોડીક જ નજદીક છે. જો હજી આજે વરસાદ રહ્યો મહુવામાં તો મહુવા માલણ નદી ઉપરથી પાણી વહેશે, એ પાકું છે. બે કાંઠે આજે પણ થશે. આજના દિવસની અંદર વરસાદ રહ્યો તો આપણે ઉપરવાળા પાસે દુઆ કરીએ છીએ કે ભાઈ આવું છે ને આવો વરસાદ કોઈ પણ જગ્યાએ ન દે. મહુવા, ભાવનગર, ભાવનગર ડિસ્ટ્રિક્ટ છે ત્યાં મહુવામાં હાઈએસ્ટ વરસાદ પડ્યો છે, બરોબર? તો ગાઈસ, એ રીતની પોઝિશન છે. આપણે ઉપર વાળા હારે ભગવાન અલ્લાહ જે પણ માનતા હોય તેની પાસે પ્રાર્થના કરીએ, દુઆ કરીએ કે ભાઈ આ પોઝિશન અત્યારે ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. પ્લસ મહુવાના પ્લસ આજુબાજુના જે વિસ્તાર ગામડાના ખેડૂત છે તે લોકોને પણ ખૂબ જ કહેવાય કે મગફળીમાં, કપાસમાં, બીજું અધર જે પણ વાવેતર કર્યું છે તેમાં ખૂબ જ નુકસાની થઈ. તો એનું કોણ, બરોબર? આ વખતે તો ખેડૂતોને કહેવાય કે હાઈએસ્ટ એટલે હાઈએસ્ટ નુકસાની થઈ છે, તો એનું કોણ જવાબદાર? તો એવી રીતની પોઝિશન છે ગાઈસ. ખેડૂતથી વધારે કહેવાય કે આ નુકસાની કોઈ સહન ન કરી શકે. ખેડૂત ખેડૂત કહેવાય, ખેડૂત કહેવાય કે ખેડૂત પાયમાલ થઈ ગયો છે. તો ગાઈસ, એવી પોઝિશન છે. અને જે પણ નીચા વિસ્તારવાળા પાસે રહે છે, જે પણ રહીશો છે ત્યાંના, તો એને પણ કહેવાય કે ખૂબ જ તકલીફ થઈ છે. તો ગાઈસ, આ છે મહુવાની પોઝિશન. મહુવામાં ઘણા લોકો મોજ કરે છે, આ વરસાદ આવ્યો તો હજી પણ એવું કહે છે કે હજી આવે તો સારું, પણ ગાઈસ એવું નથી. તમે નાના માણસનું વિચારો, નાના માણસ જે રોડ ઉપર રહેતો હોય, જે એવા એરિયામાં મિડલ ક્લાસથી બિલોંગ કરતો હોય, તેનું શું, ખેડૂતનું શું, બરોબર? અત્યારે જે લોકોએ પાક વાવેલો છે તેનું શું, એનો જવાબદાર કોણ? આ તો માનીએ આપણે કુદરતનું છે, કુદરતનો કહેર છે, કુદરત તે જ કર્યું છે, બરોબર? પણ હવે આ થઈ ગયું એમાં તો કાંઈ કોઈનું પણ હાલતું નથી. હજી માણસથી કાંઈ ભૂલ થાય તો એ પણ એક્સેપ્ટ થઈ જાય છે, તેનું કાંઈક ને કાંઈક સોલ્યુશન થઈ જાય છે, પણ આ કુદરતની સામે કોઈનું પણ ચાલવાનું નથી કાંઈ. એવી રીતની પોઝિશન છે. તો ઘણા લોકોની કહેવાય કે મેસેજ આવતા હતા, કોમેન્ટ આવતી હતી, તો એના કારણે મેં કીધું કે ચાલો આજે મહુવા માલણ નદી એક્સપ્લોર કરાવી દઈએ. આની પહેલાંના પણ આપણે વિડીયો બનાવેલા છે ઓલમોસ્ટ. આની પહેલાં પણ બે કાંઠે થઈ હતી ત્યારે પણ હું એક્સપ્લોર કરવા આવ્યો હતો, ત્યારે પણ તમારો ખૂબ જ સપોર્ટ મળ્યો છે. મિત્રો, કાંઈ વાંધો નહીં, મળીએ એક નવા વ્લોગમાં. ત્યાં સુધી તમારી હેલ્થ અને ફિટનેસનું ધ્યાન રાખજો. ચાલો, જય હિન્દ, જય ભારત. આવો સપોર્ટ કરતા રહેજો. તમારા ભાઈ માહિર સોરઠિયા.